રાજકોટ રંગીલું શહેર ગણાય છે અને હવે તો મોસમ પણ રંગીલી થઈ હોય તેમજ એક જ દિવસમાં રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં ગરમી અને ચોમાસાનો અનુભવ કરાયો હતો. ગતરોજ સવારથી જ આકરી ગરમીથી ત્રાહિમામ પોકારી ગયેલા શહેરીજનોને સાંજે ભારે પવન અને ઝાપટાએ ભીંજવી દીધા હતા. જિલ્લાના યાત્રાધામ વીરપુર તાલુકામાં પણ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. યાત્રાધામ વીરપુર અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ ભારે પવન સાથે શરૂ થયો હતો. સવારથી ભારે બફારા બાદ કમોસમી વરસાદ વરસતા અને કમોસમી માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો હતો, તો બીજી બાજુ વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ધોરાજી તાલુકામાં પણ ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં અચાનક પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને સમગ્ર વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો હતો. જિલ્લાના ઉપલેટા તાલુકાના કોલકી ગામમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. કોલકી સહિતના ગામમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા હતા, તો અનેક જગ્યા પર ભારે પવનને કારણે લગ્ન મંડપ પણ ઉડવા લાગ્યા હતા. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Rajkot.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.